S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Bikers Club Ahmedabad એમ્બેસીએ મોટરસાયકલ રાઇડનું આયોજન કર્યું. બાઇકર્સ ક્લબે મોન્ટુલ India સહયોગથી તેરે શહેર મેં V2નું સફળ આયોજન કર્યું છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ ટ્રાફિક અને માર્ગ સલામતી વિશેષ જાગૃતિ ફેલાવવાનો હતો, જેમાં Ahmedabad, રાજકોટ અને વડોદરાના 225થી વધુ રાઇડર્સ જોડાયા હતા. આ કાર્યક્રમની શરૂઆત રવિવારે સવારે 6 વાગે સિંધુ ભવન રોડ પર ગોટલિયા ગાર્ડનથી થઈ હતી, જ્યાં બાઇકર્સ એકત્રિત થયા, જ્યાં બાઇકર્સે તેમની મોટરસાઇકલની અલગ અલગ શ્રેણી રજૂ કરી હતી તથા માર્ગ સલામતી પ્રત્યે તેમની એકજૂટતા દર્શાવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં ખૂબ જ કાળજીપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં દરેક બાઇકર્સ ભેગા થયા બાદ તેમને સવારે 6:55એ ફ્લેગ ઓફ કરાયું હતું.
આખા India માં અમે લોકો રોડ સેફ્ટી અવેરનેસના કેમ્પેન ચલાવી રહ્યા છે and all thanks to Motul team, Motul Ravibhai, જે પેન India માં અમને સપોર્ટ કરે છે. એન્ડ આ એક એવી મુહિમ અમે ક્રિએટ કરવા માંગીએ છીએ કે જે રોડ સેફ્ટીમાં એક્સિડન્ટ્સને બધા ઘણા થતા હોય છે, લોકો રાઇડિંગ ગિયર્સ વગર ચાલતા હોય છે, એને રાઇડિંગ ગિયર્સ પ્રમોટ કરવા માટે અને રોડ સેફ્ટી પ્રમોટ કરવા માટે કરી રહ્યા છે. પ્લસ એક રાઇડિંગ બ્રધરહુડ જે યુનિટી જે છે એ ક્રિએટ કરવા માટે અમે લોકો આ એક તરીકેની રેલી કરી રહ્યા છે. આજે આઠ સિટીઝમાં થઈ રહી છે. ટોટલ આજે 1400 રાઇડર્સની રેલી થઈ રહી છે ટોટલ આઠ સિટીઝમાં. સો Ahmedabad એક વન ઓફ the city છે.
બાઇકર્સે ગોટલિયા ગાર્ડનથી શરૂ કરીને પકવાન ક્રોસ રોડ, ગોતા, વૈષ્ણોદેવી, અડાલજ સર્કલ, ગિફ્ટ સિટીની સફર કરી હતી, જે દરમિયાન તેમણે માર્ગ સલામતીનો સંદેશો પહોંચાડ્યો હતો. બાઇકર્સ ક્લબ India એ તેના 10,000થી વધુ સદસ્યો સાથે જવાબદારી ભર્યા રાઇડર્સ પ્રોત્સાહન આપવા પ્રયત્નશીલ છે. અનુભવી રાઇડર્સની રચના વોરા રૂપેશ દલાલના નેતૃત્વમાં Ahmedabad એમ્બેસીએ આ મુવમેન્ટ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ક્લબ અને રાઇડર્સની કમ્યુનિકેશન પ્રત્યેની તેમની કટિબદ્ધતા પણ પ્રશંસનીય હતી.
લગભગ 10-12 વર્ષથી હું બાઇક રાઈડ કરું છું અને ઘણા બધા ઓલ India પણ કરેલું છે અને વર્લ્ડ રેકોર્ડ પણ કરેલું છે. મેં ચારધામમાં જે છે, ઉત્તરાખંડના ચારધામ જે છે, I am the first female rider જેણે ચારધામ કમ્પ્લીટ કર્યા છે. ઇવન સેન્ટ્રલ ગવર્મેન્ટ સાથે આખું જ ઓલ India પણ મેં કમ્પ્લીટ કર્યું છે with army and police escort. જે બી રોડ અકસ્માતો થાય છે, આખા આપણે India ની વાત કરીએ, આમ તો વર્લ્ડ વાઇડ વાત થાય, પણ India ની જેમ કે વાત કરીએ કે અમારી જે રાઇડર્સ જે છે, જે ઓલવેઝ સેફ્ટી ઉપર વધારે ફોકસ કરતા હોઈએ છે, ફૂલ ગિયર્સમાં જ રાઈડ કરતા હોઈએ છે, તો કદાચ અમારાથી વધારે કોઈ અવેરનેસ અમને નથી લાગતું કે કોઈ સ્પ્રેડ કરી શકશે, અવેરનેસ લાવી શકશે. સો એ જ અમે નાનો એક હેતુથી આ અમારા છે જે ફાઉન્ડર છે, જે બાઇકર્સ ક્લબ છે, જેમાં લગભગ 10,000થી પણ વધારે બાઇકર્સ આ ક્લબની અંદર છે નેટવર્કમાં. અને એમને જે એક આ છે, એમનું વિઝન છે કે ભાઈ, આખા India માં આટલા બધા રાઇડર્સ છે, તો આપણે બધા સાથે મળીને એક રોડ સેફ્ટી અવેરનેસ માટેની એક આયોજન કરીએ, રેલીનું આયોજન કરીએ. તો આજે એની અંદર અમે રોડ સેફ્ટી માટે સ્પેશિયલી એનો મોટો છે અમારો કે અમે જેટલું બની શકે એટલું સ્પ્રેડ કરીએ.
Bikers Club Ahmedabad એમ્બેસી વતી પ્રતિક્રિયા આપતા રચના વોરાએ જણાવ્યું હતું કે તેરે શહેર મેં રાઇડ્સને મળી રહેલી અભૂતપૂર્વ પ્રતિસાદના કારણે માર્ગ સલામતી જાગૃતિ માટે ઉપયોગી થઈ શકશે. અમે દરેક વ્યક્તિઓ માટે માર્ગ સુરક્ષિત કરવા નિરંતર પ્રયાસો અને સહયોગ આપી રહ્યા છીએ. જ્યારે રૂપેશ દલાલે જણાવ્યું હતું કે તેઓએ 2,50,000 કિલોમીટરનું અંતર અત્યાર સુધી કાપ્યું છે અને તેમાં પણ માર્ગ સલામતીના દરેક નિયમોને પાળ્યા છે અને લોકોએ તે પ્રમાણે પાળવા પણ જોઈએ, જે આપની સુરક્ષા માટે છે. આમ માર્ગ સલામતી માટેની સુરક્ષા અને માર્ગ સલામતી વિષય ઉપર આ રાઇડર્સોએ ભાર મૂક્યો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.